કરીએ તો પાટણમાં વર્દીના રોફમાં ફરતા અને વેપારીની ખોટી રીતે હેરાનગતિ કરવા આવેલા પોલીસ કર્મીઓને વેપારીએ સબક શીખવાડ્યાની ઘટના સામે આવી છે. પાટણના રેલવે સ્ટેશન રોડ પર બરફના ગોળાની ડીશ વેચતા વેપારીએ પોલીસને ગોળા માટે તમામ લોકોની સાથે લાઇનમાં ઉભા રહેવાનું કહ્યું હતું અને જેને લઈને વર્દીના રોફમાં ફરતા પોલીસ કર્મીને એટલું ખોટું લાગી આવ્યું કે તેણે વેપારી પર રોફ જમાવવા અન્ય પોલીસ કર્મીઓને જાણ કરી અને જે બાદ સિટી ટ્રાફિક પોલીસની PCR van એ ગોળાની ડીશ વેચતા વેપારીઓને ત્યાં પહોંચી ગઈ. પહેલા તો પોલીસ કર્મીઓએ નિયમને નેવે મૂકી સમય પહેલા દુકાન બંધ કરાવવા માટે ધાક ધમકી કરી. જો કે વેપારીએ પોલીસની દાદાગીરીનો વિડીયો બનાવતા તમામ પોલીસ કર્મીઓ એ PCR વાનમાં લપાઈ ગયા હતા. વિડીયો ચાલુ હોવાનું માલુમ થતા પોલીસ કર્મીઓએ કારનો કાચ પણ ખોલ્યો ન હતો. વેપારીએ પોલીસનો વિડીયો બનાવી પોલીસની લુખ્ખાગીરીનું વર્ણન કરતા દુકાન બંધ કરાવવા આવેલા પોલીસ કર્મીઓ ફરાર થઈ ગયા. તો પોલીસની દાદાગીરી સામે સવાશેર બનીને પોલીસને કાયદો સમજાવનાર દુકાનદારનો વિડીયો એ સમગ્ર પાટણ જિલ્લામાં વાયરલ થઈ રહ્યો છે.
સાહેબ, ખોલો ને ખાલી એક મિનિટ, ખોલો ને એક મિનિટ, ખોલો ને એક મિનિટ. હવે ખાલી મેં અમને ઉમેશભાઈ ચૌધરી કરીને છે, મેં ખાલી ગોળા માટે થઈને અમને એકવાર ના પાડી કે તમે લાઈનમાં આવજો, એ માટે થઈને અત્યારે 11 વાગે મારું પાર્લર બંધ કરાવવા માટે અને એ બી સિટી ટ્રાફિક વાળા આવ્યા છે. સિટી ટ્રાફિક વાળા કોઈ જગ્યા હજુ બંધ નથી કરાવતા. 11 વાગે આજે સિટીમાં બંધ કરવા નીકળ્યા છે અને એ બી સિટી ટ્રાફિકમાંથી આવ્યા છે. એમને મેં ગોળા માટે થઈ અને લાઈનમાં રહેવાનું કીધું, એ માટે થઈ અને બંધ કરાવવા માટે આવ્યા છે.
તો આજ મુદ્દે સંવાદદાતા હર્ષદ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. હર્ષદ, અત્યારે તો આ વિડીયો લગભગ પાટણ નહીં પણ આસપાસના જિલ્લાઓમાં પણ વાયરલ થઈ ગયો હશે અને ઉચ્ચ અધિકારીઓ સુધી પણ પહોંચી ગયો હશે આ વિડીયો કે પોલીસ કર્મીઓ કઈ રીતે વેપારીઓને કનડગત કરી રહ્યા છે માત્ર ને માત્ર પોતાનો અહમ સંતોષવા માટે. હર્ષદ, આ વિડીયો કોઈ ઉચ્ચ અધિકારીના ધ્યાને આવ્યો છે? કોઈ કાર્યવાહીના આદેશ આપ્યા છે હર્ષદ?
અંકુર, જે રીતના સમગ્ર ઘટના સામે આવી છે તે જે પાટણ રેલવે સ્ટેશન રોડ પાસે જે આવેલી વેદા અમૂલ પાર્લર નામની જે ભૂપેન્દ્રભાઈ ચૌધરી જે છે તેઓ તાલુકાના બેપટલ ગામના સરપંચ પણ છે અને તેઓ આ વેદા પાર્લર ચલાવે છે અને રાત્રે બરફ ગોળાનો વ્યવસાય પણ કરે છે. જે આ બરફ ગોળા લેવા માટે પોલીસ ઉમેશ ચૌધરી નામનો પોલીસ કર્મચારી આવ્યો હતો અને તેને આ જે સંચાલકોએ કહ્યું હતું કે લાઈનમાં ઉભા રહો અને ટોકન લો, એટલે આ જે વાત કરવામાં આવી હતી ને તેને લઈને જે પોલીસ કર્મચારી તેનું મોરલ ઘવાયું હતું અને તેને પોતાની વર્દીનો પાવર બતાવીને તે ટ્રાફિક સ્થિતિની જે મોબાઈલ વાન હતી તેને મોકલી હતી. અને 11 વાગે પાટણમાં કોઈ પણ જાતનો પરિપત્ર ન હતો કે 11 વાગે બજાર બંધ કરવું, છતાં પણ આ વેદા પાર્લરને બંધ કરવા માટે પોલીસ વાન પહોંચી હતી. જોકે સ્થિતિને પારખી અને જે ભૂપેન્દ્ર ચૌધરી હતા તેઓ પણ શિક્ષિત હતા, તેઓએ પોતાના મોબાઈલનો ઉપયોગ કર્યો હતો અને વિડીયો શૂટિંગ ચાલુ કર્યું હતું પોલીસ કર્મચારીઓનું. એટલે સમગ્ર ઘટના જયારે મોબાઈલમાં તેને વર્ણવી ત્યારે પોલીસ સ્થિતિ પારખી ગઈ અને ત્યાંથી પલાયન થઈ ગઈ હતી. એટલે એક સમય સૂચકતા વાપરતા આજે પોલીસ પોતાનો વર્દીનો પાવર બતાવવાની જગ્યાએ ભાગવામાં સફળ રહી હતી. જી અંકુર.
હર્ષદ, એક તરફ પોલીસ એ સુરક્ષાના મોટા મોટા ભણગા ફૂંકતી હોય છે અને વેપારીઓ સહી સલામત છે, આ તો પોલીસ જ કનડગત કરી રહી છે, કારણ કે એક તરફ અધિકારીઓ મોટી મોટી વાત કરે છે અને આ તરફ તેમના જ પોલીસ કર્મીઓ વેપારીઓને કનડગત કરી રહ્યા છે. હર્ષદ, પાટણમાં.
ચોક્કસ અંકુર, જે રીતના વાત કરવામાં આવે તો કાયદાઓ અને જે વ્યવસ્થા જે છે તેની જવાબદારી પોલીસના શિરે હોય છે, કાયદાનું પાલન પોલીસને કરવાનું હોય છે. પરંતુ આજે આજ પોલીસ જે રક્ષક જ્યારે ભક્ષક બનતી હોય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. આજે જે પાટણ પોલીસે કાયદાનું પાલન કરવાનું હોય તેની જગ્યાએ જે એક સામાન્ય જે વેપારી હોય તેને આ રીતના કનડગત કરવી અને ખોટો કાયદાનો પાઠ ભણાવવા માટે પોલીસ વાન પહોંચાડવી. સિટી ટ્રાફિક જે પોલીસ ગાડી હોય છે, જે વાન, તેને ટ્રાફિક નિયમોનું પાલન કરવાનું છે. હાઈવે માર્ગ ઉપર કે જ્યાં ટ્રાફિક હોય ત્યારે આ વાન જતી હોય છે, પરંતુ એક ખુલ્લી દુકાનમાં જયારે તેને બંધ કરાવવા માટે સિટી ટ્રાફિકની મોબાઈલ વાનનો ઉપયોગ કરવામાં આવ્યો અને આ તો વિડીયો જે છે ભૂપેન્દ્ર ચૌધરીએ બનાવ્યો, ત્યારબાદ આ પોલીસ કર્મચારીઓ ત્યાંથી નીકળી ગયા. અત્યાર સુધી પાટણમાં કેટલા એવા વેપારીઓ છે કે આવા આ પોલીસ કર્મચારીઓનો ભોગ પણ બન્યા છે, પરંતુ લોકો પોલીસના ડરના કારણે બહાર નથી આવતા. પરંતુ હવે જાગૃતતા પણ આવી છે. લોકો આવા પોલીસ કર્મીઓને સબક શીખવાડવા માટે મોબાઈલ વિડીયો બનાવી અને તેને વાયરલ કરવા, મીડિયાને આપવા આ જે કામગીરી કરી છે તેના કારણે પોલીસમાં પણ હવે એક અવેરનેસ આવશે અને આવા જે પોલીસ કર્મચારીઓ જે છે તે પોતાની વર્દીનો, સત્તાનો દુરુપયોગ કરે છે. કારણ કે 11 વાગ્યાનો પાટણ જિલ્લામાં કે શહેરમાં કોઈ એવો પરિપત્ર નથી, છતાં પણ 11 વાગે તેઓ બજાર બંધ કરાવવાના નામે ફક્ત વેદા પાર્લરને ટાર્ગેટ કર્યું અને વેદા પાર્લર ઉપર જઈને જે કર્મચારી કે સંચાલકને કહેવામાં આવ્યું કે પાર્લર બંધ કરવામાં આવે અને તેને લઈને જ જે સંચાલક જે છે તેને વિડીયો બનાવ્યો અને જે સમગ્ર ઘટના જે કહેવાય કે સામે આવી છે. પરંતુ પોલીસની કામગીરી ઉપર સવાલ અને તેઓની જે વર્દીનો ખોફ અને જે વર્દીની સત્તાનો જે દુરુપયોગ કરવાની જે પરંપરા, જે ઘટનાઓ આવી રહી છે તેમાં ફરી એક વધારો થયો છે. અંકુર.
જી બિલકુલ હર્ષદ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. અને આ કદાચ દ્રશ્યો એ દરેક શહેરમાં, દરેક તાલુકામાં પણ જોવા મળતા હશે, પણ કોઈ હિંમત નથી કરતું. ત્યારે આ એક વેપારીએ હિંમત દાખવી અને પોલીસને કાયદાનું ભાન કરાવ્યું છે. અને આ ઘટના છે પાટણની, જ્યાં એક ડીશ ગોળાના વેપારી પોતાનો વેપાર કરી રહ્યા છે, દુકાન ચલાવી રહ્યા છે અને ત્યાં એક પોલીસકર્મી પહોંચે છે અને એ પોલીસકર્મીને વેપારીએ માત્ર એટલું જ કીધું કે તમે લાઇનમાં ઉભા રહો અને એવી રીતે તમે આવો. પણ એ પોલીસનો એ પોલીસકર્મીનો અહમ ઘવાયો એટલે એણે અન્ય પોલીસકર્મીઓને બોલાવ્યા અને પીસીઆર વાન ત્યાં પહોંચી ગઈ અને રોફ જમાવવા લાગ્યા હતા. ત્યારે આ જાગૃત વેપારીએ વિડીયો બનાવવાનું શરૂ કર્યું તો આ બધા જ પોલીસકર્મીઓ એ પીસીઆર વાનમાં લપાઈ ગયા અને જવાબ આપવાનું ટાળ્યું હતું અને ત્યાંથી એ વાન નીકળી ગઈ હતી. સવાલ એ થઈ રહ્યો છે કે એક વેપારી જે પોતાનો વેપાર રોજગાર જે ચલાવી રહ્યા છે ત્યારે પોલીસ કર્મીઓએ એ કાયદાનું રક્ષણ કરવાનું હોય, વેપારીઓનું રક્ષણ કરવાનું હોય તો શા માટે આવી રીતે હેરાનગતિ કરવામાં આવી રહી છે? એ સૌથી મોટો અહીંયા સવાલ ઊભો થઈ રહ્યો છે. વેપારીની દુકાન બંધ કરાવવા માટે આ પોલીસ કર્મીઓ પહોંચ્યા હતા અને જેવો વેપારીએ વિડીયો બનાવવાનું શરૂ કર્યું તે પોલીસ કર્મીઓ ત્યાંથી નાસ્યા હતા. માત્ર ને માત્ર વાત એટલી જ હતી વેપારીની કે તમે લાઇનમાં આવો અને તમે જે પણ તમારે વસ્તુ લેવી છે એ તમે લઈ શકો છો, પણ તમારે લાઇનમાં રહેવું પડશે. બસ આ જ વાત એ પોલીસ કર્મીને ન ગમી અને એણે પોતાની ટીમને બોલાવી દીધી અને રોફ જમાવવા માંડ્યો હતો. વેપારીએ જાગૃતતા અહીંયા દાખવી, અહીંયા પોતાનો સંયમ ગુમાવ્યા વગર એમણે વિડીયો બનાવવાનું શરૂ કર્યું અને આ પોલીસ કર્મીઓને કાયદાનું ભાન કરાવ્યું છે. ત્યારે સવાલ એ થઈ રહ્યો છે કે આ એક વેપારીને આટલી કનડગત થઈ છે તો શું અન્ય વેપારીઓને પણ આ પ્રકારે કનડગત કરાતી હશે?